ને આજુબાજુના ગામ, રાજુલા ગામ તમારી આજુબાજુમાં છે ને?
રાજુલા તો કેટલા કિલોમીટર છે આજુબાજુ? કેટલા? હે, ચાલીસ કિલોમીટર.
હશે હશે, કઈ વાંધો નહીં.
હા, ચાલીસ કિલોમીટર છે લ્યો.
ત્યાંના મારી સ્કૂલના આચાર્ય કહેવાય ને, પ્રિન્સિપલ, એ રાજુલાના હતા, એટલે એમની પાસેથી જ્ઞાન બહુ મળ્યું મને.
હા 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 હા
હું એમનો માનીતો શિષ્ય હતો અમારા.
હા હા
એ રાજુલાના છે એટલી ખબર છે. હા, તો હવે હું ધ્યાન કરવા જ્યારે બેસું ને તો મને સો દોઢસો વર્ષ જૂનું મારું ગામ ને આજુબાજુના ગામને દેખાય.
બરાબર.
દાખલા તરીકે તમને હું જોઉં તો તમારા ચહેરા જેવા જ ચહેરા તમારા બાપાના ને દાદાના દેખાય.
હવે પ્રભુ તમને કહું, કૃષ્ણ ગીતામાં કીધું પૂર્વ જન્મ છે ને એ દુઃખ ખાંડ છે, હાલનું વર્તમાન છે ને એ મહાન છે.
જી જી,
પૂર્વ જન્મનું દેખાય ને એ આપણે એક કલ્પના છે મનની.
ઓકે, સમજાયું. ભલે. તો કલ્પનામાં એવું છે, સાંભળો, કે મારી ઉંમર સમજો હમણાં પચાસ વર્ષ થઈ, તો મારા ભાઈબંધો જે સ્કૂલવાળા હતા ને, બહુ બહુ તો એમના બાપાને ને માને મેં જોયા હોય.
હા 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 બરાબર. એ તો આપણે એટલે પાછા આઠ વર્ષનું હોય ને.
સાંભળો, તકલીફ સાંભળો મારી.
હા બરાબર. હા
એમના દાદાના દાદાને મેં ના જોયા હોય ને,
નહીં નહીં, કોઈ નો હોય ને, એ તો સવાલ જ નહીં.
પણ ધ્યાનમાં જઈને બેસું ને તો મને સો દોઢસો વર્ષ જૂના દેખાય મારા ગામના જ માણસો, એટલે ખબર પડે કે આ છોકરાના દાદા હશે આ.
હા
ચલો, એ બધું ઠીક સમજાય, પણ મૂળ મૂળ તકલીફની વાત કરું હવે.
હા હા હા
ધ્યાનમાં બેઠા પછી ઘણી વખત રાત્રે કે દિવસે અચાનક પ્રાણ નીકળી જાય શરીરમાંથી, અને ખાલી એ બે થી ત્રણ સેકન્ડ જ, અને મને મારું શરીર જમીનમાં ઊંચી બેઠો હું તોય આમ પથારીમાં કે પડી જવું, અને મારું શરીર દેખાય પડી ગયેલું, એક કે બે સેકન્ડ પૂરતું.
હા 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 હા
હા ભાઈ, એટલે એટલે શું કહેવાય, એ એમ લાગે કે દાખલા તરીકે મારું નામ સુરેશ છે, તો મને એવું થાય કે શરીર સુરેશનું પડી ગયું છે, આ રહ્યું પથારીમાં બેઠો તો ધ્યાન કરવાને, કાં તો ધ્યાન કરતો હું એવું ને એવો બેસી રહું અને હું જ મને દેખતો હોઉં.
બરાબર બરાબર. હા હા હવે હું હા બોલો બોલો.
એ એટલે આ ખાલી બબે સેકન્ડ પૂરતું, પછી બીકના મારે આ બધું અટકી ગયું છે, પણ મને આ જાત્રામાં આગળ વધવું છે.
હા હા બરાબર.
હવે તમે માર્ગદર્શન કરો જે કહેતા હોય તે.
હવે સીતારામ, તમે જે વાત કરી ને પ્રભુ, આ કૃષ્ણે ગીતામાં છઠ્ઠા અધ્યાયમાં કીધું કે અર્જુન આ કઈ એક જન્મથી આ જાત્રા કરતો કરતો આ મન આવેલું છે, એક જન્મનું નહીં.
જી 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 જી
તો હવે એને આ જાત્રા કરતો બધું આ જે ખાવું પીવું ભોગવવું આ ધર્મ કોનો? મનનો છે. સુખ ને દુઃખ ને દેખાવું આ બધું બરાબર.
જી હા, એ શરીરનું મન, રાઈટ. હા,
હવે શરીર શરીરને કાંઈ શરીર તો સાધન છે પ્રભુ, શરીરને શું છે?
રાઈટ, મનના કારણો બધા. ઓકે, હા
મનના કારણે, બરોબર. તો આ જે સારું મોડું જે સંકલ્પ ને વિકલ્પ કરે કોણ? મન કરે.
હા, સાચી વાત.
તો તો કૃષ્ણે કીધું કે અર્જુન આ અભ્યાસ વિના આ થીર થાય એવું નથી. તો અભ્યાસ આપણે કરવો કેમ કહો તમે? નામ તો છે નહીં. હવે આમનો ઉપલબ્ધ ઉપલબ્ધ આપણે સમરણ કરીએ તો આ આમ શાંતિ થાય ખરી, આનંદ આવે ખરો? મને કહો પેલા.
હમ
પેલા પણ તમે કોઈ સંત પાસે વિચારો લીધા નથી, કઈ ઉપદેશ લીધો નથી, એમને મનને બાંધવું તો મન તો ખાવામાં પીવામાં બંને બગડે એ વસ્તુમાં જ જાય.
હમ જી.
જેમાં આપણે ઢોર હોય એને ડેરો બાંધીએ આપણે, કોઈ કોર આવતો હોય કેમ સ્થિર થઈ જાય, એમ મનને જે નામ છે ને એ નામથી જ એ સ્થિર થાય, બીજા સાધનથી નહીં થાય.
જી. હમ હા, તો હવે આગળ.
હવે એને આને આગળ એ નામ સ્મરણ જે છે, સ્મરણ કરતા કરતા મને જે બહુ સ્મરણ આ વિષયોનું કર્યું ને,
જી.
મન સીતારામ એને જ કહેવામાં વિષય સીતાને મન મન કોઈ સાધન ને પાછું, એટલે એ સ્થિર થતું નથી, ખાવાથી નહીં, પીવાથી નહીં, ભોગવવાથી નહીં, બરાબર ને?
જી. જી.
અને પવનની જેમ ગતિ છે એટલી ગતિ મનની છે, એટલે સ્થિર થાય એમ નથી. તો એને હવે અભ્યાસ કરાવવો પડે, અને અભ્યાસ સીતારામ કાયદેસરનો હોવો જોઈએ.
જી. હા, તો કાયદેસરનો અભ્યાસ એ જ મને જરા સમજાવો.
હા, તો કાયદાનો અભ્યાસ તમને એક મિનિટ જો સાંભળો તમે, કાયદાનો અભ્યાસ કહો તમને. હવે આજે આપણા પ્રાણીને શું મંત્ર હાલતો જાય શું હાલતો હોય મને કહો.
જી.
ઓમનો જાપ જાતો જાય ને આવે તો એ ઓમ જાપ બોલે. હવે એ મંત્ર કેવો છે ખબર?
સોહમ.
ઓમનો એનો ત્રણ માત્રા બાદ કરો, અથવા રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, અથવા અકાર મકાર અને અધમાત્રા, ત્રણ કાઢી નાખો ને વધે શું?
જી.
મારું તમારો સ્વરૂપ એ શું છે? સોહમ પ્રણામ છે.
બરાબર, સોહમ.
હવે સોહમ પ્રણામ શું કામ નક્કી કર્યો સંતોએ કે આ લાગુ પડે મનને, બીજું કઈ લાગુ ન પડતું.
હમ.
એટલે નકર ઘર મૂકીને ભાગી ન જાય આપણે, પણ ન લાગુ પડવું જોઈએ, પણ નહીં, એને લાગુ પડતું, એને અભ્યાસ જ લાગુ પડે સીતારામ.
જી જી જી. તો ઈડા, પિંગલા અને સુષુમ્નાને જાગૃત કરવાની છે મારે.
હવે ઉભા રહો, હવે સૂક્ષ્મ એ સીતારામ રહેવા ગયો, પેલા આ કરો.
જી જી.
પણ જે પ્રાણ મારું તો જાય ને તો તમે અહીંયા જ રાખો પેલા, વાંચી લેજો ગીતા.
જી, વાંચેલી છે ઘણી વખત.
હા, વાંચી લેશે ને તો જો નાકેલ સવાર લેવાનું, મોઢું બંધ રાખવાનું, તો કરી નાભીએ જાહે, બરોબર?
જી.
ઘડીક ફેરા હે બે અડધો સેકન્ડ, અને પાછો ભરકુટી આવે તો હું બોલતો હશે? મ હશે બોલતો, સો હમ સો હમ આ બોલશે.
ભગવાનનું ધ્યાન, ભગવાનનું ધ્યાન ધ્યાન કરવા બેસું છું ને, ઓછામાં ઓછો અડધો પોણો કલાક ને વધારે વધારે બે કલાક, તો અહીં આ જ ક્રિયા તમે જે બોલો છો ને એ જ થતી હોય.
હા હા હા, ઈ કર્યા. પણ મેં તમને કીધું એમ સીતારામ આપણે પૂરેપૂરો આપણે નાથને નાખેલી એમનો બળ જાય ખેતીમાં તો એ નો હરખો હાલે. આને
ના ના, નાભી સુધી, નાભી સુધી ખેંચીને પૂરક ને રેચક, પૂરક ને રેચક બેવ કરું છું.
બરાબર ને, આને પકડાવવો જોઈએ ને. હું તમારી જેમ જ મેં કઈ સંતો બદલાય, કઈ ગુરુ કે જરા આ સંતો મળ્યા ને સદગુરુ,
જી.
સદગુરુ જરા મળ્યા ને તે મને શાંતિ છે. મેં ગુરુ બદલાવ્યા ઘણા.
જી.
પેલા હું આમ રજનીશમાં ગયો અને એમાં ઓલું હું આનાપાની કહેતા એ કરી આવ્યો.
આનાપાનસતી.
હા, આનાપાનની અભ્યાસ, એનો અભ્યાસ એ આનાપાની કહેતા એ કરી આવ્યો.
હા. હમ.
પછી એક અમારો બાપુ હતા અહીંયા ઝોબલા ગામ છે કંટાસરની બાજુ, ના એક બાપુ હતા કાઠી દરબાર હતા, એ એ એવો ફડાકા બંધ, એની પાસે ઉપદેશ લીધો, પણ તાય નો મેળ ખાધો ને જયારે અહીંયા આ બાપુ દેખાણા ને વર્તાણા ને અહીંયા, તો એ જરા જરાક શાંતિ છે.
જી. જી. જી
એટલે હું તો એનું શરણે ગયો સીતારામ.
જી
અભ્યાસ વિના કઈ થતું નથી પ્રભુ.
જી. એટલે વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં હતો, દાદા ભગવાન પરિવારમાં હતો, પણ મનને શાંતિ વળે એવું ક્યાંક તમારા ગુરુજીને ત્યાં દેખાય છે.
હા મને
તો તમે જો કહેતા હોય તો હું આવીને ત્યાં આશીર્વાદ લઈ જાઉં.
અરે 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 પણ આવો તો પ્રભુ, હું તો બેઠો છું, એ હાટું જ બેઠો. તમારે જો જિજ્ઞાસા હોય ને એને હાટું છો ને, મારે કરીને કરવાનું હોય બે એને કરવું. આવો તે એક દી.
તો તમે ગુરુભાઈ છો એમના કે બાપુ છો કે ગુરુ?
બાપુ બાપુ મારા ગુરુ છે.
હા, સંતોક એવું કંઈક નામ છે, સંતોક બાપા,
આ સંતોકાનંદ સાહેબ નામ છે. હા
સંતોકાનંદ સાહેબ. હા,
હા, સાહેબ સીતારામ એને બોલાય, જેને અનુભવ છે ને એને બધાને સાહેબ ન બોલાય.
જી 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 જી.
બરાબર.
તો તો એ ગુરુજીને મળવાની જરૂર નથી, તો આવું તો તમને મળું પહેલાં?
આવો આવો
તો હું સમજો વડોદરા રહું છું.
વડોદરા.
હા, તો ત્યાં આવું મને વાંધો નથી.
હા,
તો શું તૈયારી સાથે આવું?
ત્યારે સાથે કાંઈ ત્યારે કાંઈ નહીં કરવાનું, ખાલી આવો મોવા ઉતરો ને ગાડીમાં બેસી જાવ ને મોવા ઉતરો ને
એ તો એ તો એ તો પહોંચી તો આવીશ, મતલબ એક બે જોડી કપડાં લઈ આવીશ મારે,
બસ બસ બસ, બીજું શું કાંઈ તૈયારી કરવી નહીં આપણે, એમને વ્યાજ આવો ખાલી.
એક બે જોડી કપડાં લઈ આવીશ.
પૈસા બધા કઈ જોતા નથી ને તો ઉતરતું ટિકિટ કાં ભાડે હું આપી વળતા તમને આવો.
ના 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 બાપા, ભગવાનની મહેરબાની છે, એટલે પરિસ્થિતિ એવી ખરાબ નથી કોઈ કે પૈસા પૈસાની ક્યાંય હાથ ફેલાવવો પડે.
એટલે આમ તો અહીંયા રહેવા છે સુવિધા સારી છે, આપણે બે દી રોકાય એમ આવો ટેમ કાઢી તો મજા આવે આપણને એમ.
જી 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 જી.
બરાબર ને?
મને ક્યાંક અટકતું હોય ત્યાં ગાડી મારી પાટે ચડાવી દો તો હું આગળ વધી શકું.
બસ બસ બસ. હા, હવે બધા આપણે આવો તો એ કંઈક કરીએ, બરાબર જ છે એક વાત.
જી જી જી. અને અહીંયા એટલે ભાવનગરની આજુબાજુમાં ને આપણા આશ્રમમાં?
હા, બેલમપુર મોવા તાલુકામાં છે. આ ભાવનગર જિલ્લામાં કહેવાય ને. આ ભાવનગર જિલ્લા મોવા તાલુકો છે ને, બેલમપુર ગામ છે. સત્તર કિલોમીટર થાય મોવાથી.
એટલે પહેલાં મારે ભાવનગર ઉતરવાનું, પછી મહુવા.
તો હા, તો ભાવનગર થી મોવા આવો તોય બકે ને બગદાણા આવો તોય બકે. બગદાણા મુકાય બસ ને મોવાય મુકાય.
બરાબર, સમજાણું.
હા, તમને હા
હવે હું સવારમાં નીકળું તો રાત્રે પહોંચું, તો રાત્રે મળી શકો કે રાત્રે નીકળું તો સવારમાં આવો?
હા, રાતે ગમે ત્યારે રાતે બેઠા હોય બે વાગ્યા સુધી, દિવસે હોય ગમે ત્યારે આવો તો.
અરે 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 બાપુ, મારા ભગવાન નસીબ કહેવાય મને.
અને અને મારા ભગવાન છે ને, મને ફોન કરજો, બગદાણા આવો તો મોવા આવો તો હું મારી ગાડી મોકલી તમ તારે.
ના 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 બાપુ, પગે લાગુ, એવી કોઈ નથી કરવી.
અરે આ વાલજીભાઈ છે તમને ઓળખવા.
મને દાસના દાસ થઈને રહેવું છે અને તમારું માર્ગદર્શન લેવું છે.
આવો પ્રભુ આવો આપણે.
અને વડોદરામાં વર્ષોથી મારું લેથ મશીનનું કારખાનું હતું, મૂળ અમે લુહાર.
બરાબર બરાબર બરાબર
એટલે આજ સુધી કહું તો પાન, બીડી, સિગરેટ, દારૂ, તમાકુ, ઈંડા, માંસ, મટન આવી કોઈ વસ્તુને હાથ નથી લગાડ્યો.
બરાબર બરાબર. હા
અને છેલ્લા પાંચ વર્ષથી ખાવાનું પણ મારા જાતે જ બનાવીને ખાઉં છું. એટલે એકદમ શુદ્ધ, સાદું અને સાત્વિક ખોરાક.
હા, તે પ્રભુ તે બરાબર જ છે.
અને રાત દિવસ ભજન કરું છું આ રીતે.
હા તે આપણે આ કર્યું ને, હવે થોડુંક આવું અપનાવો, તમને જે અનુકૂળ લાગે એ રાખવાનું. આપણે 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 મનને સારું કરવાનું છે, આપણે કાંઈ ભગવાનને નહીં ગોતવાના.
જી જી જી. બસ મૂળ મારે બીક મને લાગી ગઈ છે કે ધ્યાનમાં બેસું છું ને જે ઝટકા લાગે છે ને આ કમરમાં ને દુખાવો, તો એનું કંઈક માર્ગદર્શન તમારે રૂબરૂમાં કે ગુરુજી કે તમે બતાવો તો મારું કામ થઈ જાય.
હા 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 તે પ્રભુ એ ઝટકા લાગે ને એનું કારણ છે કે સાધના કરતા કરતા, કારણ કે મનને ગોઠતી વાત ને એ એકાગ્ર થાય ને એટલે ઝટકા તો આવે જ છે, એને ગોઠતી વાત ને, બરોબર ને?
બાપા તમારે બોલવું છે પણ ઝટકા હું તમને કહું તો કેવા ખબર છે? આપણે લાઇટમાં વાયર નાખીને હાથમાં પકડીએ ને વાયર અને બટન ચાલુ કરીએ તો કેવા ઝટકા આવે, એનાથી જોરદાર ઝટકા લાગે આખા શરીરમાં.
હા હા એ પણ ભાઈ તમે પ્રાણની ગતિને તમે ખ્યાસો છો અથવા કલ્પના કરો છો કે કલ્પના નથી કરવાની પ્રભુ, અહીંયા આવો સામે મેદાનમાં.
<laughs> તો એ એમાં કંઈક મને માર્ગદર્શન કરજો ને રસ્તો સુઝાડજો તો બાપા હું આગળ વધી શકું.
હા તે આવો પ્રભુ આવો, બીજું આપણે કઈ કરવું.
જી જી જી.
હા હા આવો જ.
અચ્છા, હવે આવવાનું મારું થાય તો કઈ આવું પ્રભુ?
ગમે ત્યારે તમે બેસી જવાનું, તમ તારે કાલે આ બેસી જાવ. હાલો
પછી હું આવું ને તમે ક્યાંક એમાં નીકળી ગયા તો જાત્રા બાત્રામાં કે બીજે ક્યાંય?
એ પ્રભુ આમ જો હું હાલી એકતો નથી અને મારો પગ ટેડો છે, હું તો જવાનું નહીં જાવ તો
નહીં નહીં, તમે આવો નહીં, તમે ક્યાંક જાત્રામાં નીકળી ગયા હોય એવું ના બને ને હું કેમ કે મારું પછી સાંભળો, મારું ત્યાં પછી કોઈ ઓળખીતું નથી વળી.
હું તો જાત્રામાં પણ હાલી એકતો જાવું ત્યાં, પણ હું સો નહીં ઓળખતો તો પણ જવાનું નહીં પછી હું
ભલે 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 બાપા, ભલે ભલે બાપા.
આ વાલજીભાઈ ફોન નંબર છે ને, ફોન કરજો, તમે લેવા આવશો તમે તાર ના ઉતરો ના.
ના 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 ના, લેવા નહીં, હું એડ્રેસ લખી લઈશ પૂરું
હા તો લખી લેજો તો બધો રાજુલા ઉતરો તો ભલે,
અને તમને હેરાન નહીં કરું, હું જાતે ત્યાં પહોંચી આવીશ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં પ્રભુ, ભલે ભલે.
ક્યાંક અડચણ મૂંઝવણ થઈ તો ફોન કરીશ કે ભાઈ આ તકલીફ છે.
હા હા કાંઈ વાંધો નહીં.
અચ્છા, હજુ ફરીથી પૂછી લઉં, મારી માળા, કપડાં ને થોડા ઘણા રૂપિયા લઈ આવીશ.
હા હા રૂપિયા રૂપિયા કાંઈ લાવું ને, ગુરુમાન દિયા છે બધી, ખાલી કપડા લેતા હો આપણે અહીંયા કપડા તો ન હોય ને એવા.
તો ખાવા પીવાનો ખર્ચો મફતમાં ના ખવાય મારે.
એ પ્રભુ ખાવા પીવાનો ખર્ચો ગુરુમાન દિયા છે મારે, ભક્તો છે પૂરું પાડે, હું આનંદ કરું તમે કરાવો.
વાહ બાપા વાહ, ભલે ભલે ભલે.
હવે
બહુ જ આનંદ થયો જિંદગીમાં પહેલી વાર કોઈક સારા માણસને ફોન કર્યો ને મને મજા આવી, મનને શાંતિ મળી.
વાલજીભાઈ મને કાલ કાલ બે દી પેલા કહેતા હતા, મેં પણ એને કે આવવાનું કોને, મેં કીધું ગાડી બે કે મને કે એમ તો શરીર સારું છે, મેં કીધું એ કોઈ બોલાવવાનું, મેં કીધું હું તો જઈ શકું.
અને મેં વર્ષોથી ગાડીઓ જ રિપેરિંગ કરી છે, મારો ધંધો એ જ હતો.
હા હા
હવે નિવૃત્ત લાઈફ થઈ ગઈ જીવન.
બરાબર બરાબર.
ભલે ભલે, બીજું કંઈ?
હા તે હવે હવે થોડો સમય છે ને અભ્યાસ કરી લઈએ સીતારામ, બીજું શું પ્રભુ હવે આપણે ખેતી ખેતી કરીએ બરાબર, હવે એમાં સફળતા ન મળે તો આપણે ધંધો બદલાવીએ.
જી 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 જી, ભલે ભલે.
એમ આજે ધ્યાન તો કર્યું જ છે, હવે આપણે ફેરી બદલાવી, બીજું શું છે એમાં?
હા, સાચી વાત.
જોવા તો શાંતિ ને આપણે બીજું શું જોવા તો ભગવાન ને, બીજું કઈ જોતું નહીં આપણે, બરોબર ને?
ના ના ના, સાચું.
હા તે પ્રભુ કાંઈ વાંધો, અભ્યાસથી આ સંકલ્પ વિકલ્પ જે ઊભા થાય છે એ બ્રેક થાય અભ્યાસથી, તમે આવો તે બીજું કાંઈ નહીં હોય.
જી જી જી.
હવે
અચ્છા, ગુજરાતના એક બે વડોદરાની આજુબાજુના સાધુ પુરુષની વાત કરું, એમના મળવા હું ગયો હતો એની, કે ના કરાય?
હા હા કરાય કરાય કરો લે.
હા, આ દશરથ દશરથ બાપુ કરીને છે મહેસાણાની આજુબાજુમાં,
હવે હા હા
એમને ત્યાં ગુરુ પૂનમના ગયો હતો.
હા
બે ત્રણ હજાર લોકો આવ્યા હતા આશરે.
હા
તો બધાના વચમાં મને વારંવાર જોતા અને ઓચિતો બોલાવ્યો કે તું બાજુમાં આવ મારી.
હા
અને ત્યાં બેઠો હતો, બધા બેઠા હતા ગુરુ પૂનમ એટલે બે ચાર કલાક તો ગુરુજી ત્યાં બેસીએ ને આપણે કોઈના
હા હા હોય જ ને, આખો દિવસ આનંદ હોય ને, ઓલો ઉત્સવ હોય એટલે.
આખો દિવસ આનંદ, પછી પ્રસાદ લઈને છૂટા પડીએ ગુરુને પગે લાગી.
હા હવે હા હા
તો ત્યાં બધાની વચ્ચે મને એમ કહ્યું તો વડોદરાનો ભાઈ છે ને પહેલી વાર આવ્યો છે, પણ યાત્રામાં આગળ વધેલો છે.
હા હા બરાબર.
બસ આવી થોડીક ઓળખાણ કરાવી હતી. પણ એ શું કહેવાય, ખોટું મારી હોશિયારી નથી કરતો, પણ કહેવાનો મતલબ એટલો કે બે ચાર હજારમાં દશરથ બાપુએ આવું કંઈક કહ્યું હતું ને પછી આશીર્વાદ આપ્યા હતા.
હા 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 હા
એટલે ક્યારેક ક્યારેક એમના દર્શન કરવા જવું.
હા
અને બીજું, વર્ષો પહેલા બે હજાર આઠ નવ દસ અગિયાર બાર ને પંદર સુધી સ્વામિનારાયણ ધર્મ પાળતો હતો.
હા
તો મૂળ કચ્છના અને હમણાં અમદાવાદની બાજુમાં કણભા ગામમાં છે ધ્યાની સ્વામી.
હા
એ ધ્યાની સ્વામીની કંઠી પહેરી હતી મેં.
બરાબર.
તો એ ધ્યાની સ્વામીએ મને મારા બચપણની ને સમજો હું ત્યાં જાઉં ને એમને દર્શન કરવા અમદાવાદ, તો સીધું એમ કહે કે તું આજે તારા ઘરમાં જે નાહ્યો તો એ સાબુ લાલ કલરનો હતો ને, હવે એ મારા ઘરે તો આવ્યા નથી કોઈ દિવસ.
હા હા હા
અને ઘણું બધું કે ઘરનું કે તું બાજરાનો રોટલો ખાઈને આવ્યો હતો અને તારા ઘરમાં આટલા કબાટ છે ને આવા કપડાં છે ને.
હા હા
એટલે કહેવાનો મતલબ મારો એવો કે જિંદગીમાં બચપનથી સીધા રસ્તે હું હાલ્યો એટલે મને તમારા જેવા બધા સારા સારા માણસોનો ભેટો થતો ગયો.
હા હા એ તો બરાબર છે.
અને તમારાથી વાત કરી તો સીધે સીધું તમે આમંત્રણ આપ્યું કે આવો બાપા ભજન કરશું.
હા લે, બીજું તો શું કરશું?
તો બહુ આનંદ થયો તમને મળીને.
અરે પણ આપણે બીજું કરવાનું શું છે સીતારામ, બીજું કરવાનું છે, બીજું શું કરશું?
ભલે ભલે બાપા, ભલે બાપા,
હા
ભલે બાપા. તો હું આવતા પહેલા ફોન કરીશ.
હા વાંધો નહીં. આ ભાઈનો નંબર છે ને, મારો નંબર સન્નું બે ચાળીસ વીસ ત્રણ દસ, અને આ ભાઈનો નંબર તો પાસે જ છે.
હા, તો જરૂર હોય તો તમારો નંબર મોકલી દેજો ને જરૂર ના હોય તો આ નંબરથી હું પહોંચી આવીશ.
એ આ હા તો આ ભાઈને પહોંચી જતો એ તમને લાગુ થઈ જાય તમને રેડી.
જી જી જી.
હવે હવે
હું ભાવનગરની બસમાં બેસીશ એટલે ભાવનગર પહોંચીશ, ત્યાંથી મહુવા પહોંચીશ અને મહુવા પહોંચીને પછી કદાચ ફોન કરીશ ભાઈને કે તમને કે હવે કયા રસ્તેથી કે.
હા વાંધો નહીં વાંધો નહીં. હા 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 તો ભલે ભલે. એ મોવા એક ભાઈ છે ને, એ મોવાના રહે છે, એ તમે ના ફોન કરજો મને, એટલે હું એને ફોન કરું ને તો આવશે લેવા તમને તરત.
ભલે બાપા ભલે, મહેરબાની તમારી બાપા.
હા હા તે સારું સારું, કાંઈ વાંધો
બીજું કઈ વડોદરાથી શું લેતો આવું તમારા હારું?
કાંઈ લાવું ને કાંઈ. હવે વાલી ભાઈ વાત કરી, વાલી ભાઈ. લેતા હોય.